સ્નેહમિલન સમારોહમાં ઠાકોર સમાજના નેતાઓએ એકતા બતાવી છે. પક્ષાપક્ષી ભૂલી જઈને એક મંચ પર દેખાયા ઠાકોર સમાજના નેતાઓ. નવા વર્ષે દિયોદરમાં ઠાકોર સમાજનું સ્નેહમિલન સમારોહ યોજાયું હતું, જ્યાં એક જ મંચ પર દેખાયા અલ્પેશ ઠાકોર, ગેનીબેન ઠાકોર અને સ્વરૂપજી ઠાકોર. હાથમાં હાથ પકડીને ઠાકોર નેતાઓએ જાહેરમાં એકતા બતાવી. દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણ પણ આ દરમિયાન ઉપસ્થિત રહ્યા. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાનું શક્તિ પ્રદર્શન પણ જોવા મળ્યું. ઠાકોર સમાજના નેતાઓએ હાથ પકડી અને રાજકીય એકતા બતાવી છે. વિગતો સાથે સંવાદદાતા વિજય દેસાઈ જોડાઈ ગયા છે. વિજય, ઠાકોર સમાજનું સ્નેહમિલન સમારોહ યોજાયો, જેમાં અલગ અલગ પક્ષના પણ ઠાકોર સમાજના નેતાઓ એક સાથે હાથ પકડી એકતા બતાવી હતી. શું વિગતો?
બિલકુલ, આ જે દ્રશ્યો સ્ક્રીન પર દેખાય છે એ સ્નેહ મિલનના નામ પર જે સામાજિક એકતા દર્શાવવાનો એક રાજકીય પ્રયાસ છે એવું કહીએ તો પણ નવાઈ નથી, કારણ કે આ જે મંચ છે ત્યાં આજે પક્ષાપક્ષીથી ઉપર ઉઠીને જે આયોજન કરવામાં આવ્યું છે. જો કે આયોજનની અંદર જે ઠાકોર ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના અને સાથે ઠાકોર સમાજ સંગઠન જે બંને દ્વારા સંયુક્ત રીતે આ આયોજન દિયોદરમાં થયું હતું કે જ્યાં જે દ્રશ્ય જોવા મળ્યું તેની અંદર મંત્રી સ્વરૂપજી ઠાકોર છે, સાંસદ ગેનીબેન છે, ધારાસભ્ય અલ્પેશ ઠાકોર છે, એમની સાથે ધારાસભ્ય કેશાજી ચૌહાણ છે, અમૃતજી ઠાકોર છે, તેઓ પણ કોંગ્રેસના છે. એટલે કોંગ્રેસ ભાજપના સાથે સરકાર પણ કહી શકીએ, કારણ કે મંત્રીજી ઉપસ્થિત છે એટલે સરકાર પણ અહીંયા સ્ટેજ પર છે. પરંતુ આ એક રાજકીય દ્રષ્ટિએ જોઈએ તો ઠાકોર સમાજના શક્તિ પ્રદર્શનના રૂપે એક રાજકીય ગલિયારીઓની અંદર જોવામાં આવ્યું છે, કારણ કે આગામી સમયની અંદર જે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવી રહી છે એ ચૂંટણીઓ પૂર્વે દિવાળીના તહેવારોને અનુલક્ષીને જે સ્નેહ મિલનના નામે જે આયોજન થયું તેની અંદર તમામ જે પક્ષોના નેતાઓ જે ઠાકોર સમાજના છે તે સાથે જોવા મળ્યા. પરંતુ આજે સ્નેહ મિલનની અંદર જે દ્રશ્યો છે તેની અંદર ખાસ કરીને, કારણ કે વાવની પેટા ચૂંટણી દરમિયાન પણ આપણે જોયું હતું કે અલ્પેશ ઠાકોર છે તે સતત ગેનીબેનની સામે એટલે કે કોંગ્રેસ પક્ષની વિરુદ્ધમાં જે પ્રચાર કરતા હતા એ સમયના એક રાજકીય વિરોધી તરીકે તેમની છાપ પહેલેથી જોવા મળેલી છે. બીજું એક પણ એ વાત છે કે સૌથી પહેલા જ્યારે અલ્પેશ ઠાકોર ક્ષત્રિય સેનામાંથી સક્રિય થઈને જ્યારે ધારાસભ્યોને નાપાસ કરવાની પદ્ધતિથી ગુજરાતની અંદર આગળ વધતા ત્યારે સૌ પહેલા તેમને આગથળાની અંદર સભા યોજીને આજ દિયોદરના ધારાસભ્ય તત્કાલીન મંત્રી કેશાજી ચૌહાણ વિરુદ્ધમાં તેમને 0% આપીને નાપાસ જાહેર કર્યા હતા. એ જ કેશાજીની વાતો સાથે આજે અલ્પેશ ઠાકોર સહમત થઈ રહ્યા છે. સાથે અલ્પેશ ઠાકોરને ફરીથી એ વાત યાદ આવી છે, કારણ કે આગામી જે જાન્યુઆરી માસની અંદર છે જે જીએમડીસી ગ્રાઉન્ડની અંદર 10 વર્ષ પૂર્વે જે તેમને કાર્યક્રમ કર્યો હતો એનો પૂર્ણ થઈ રહ્યો છે 10 વર્ષનો સમય. એ 10 વર્ષના સમયગાળાની પૂર્ણાહુતિના સંદર્ભે એક આયોજન કરવાનું પણ તેમણે જાહેરાત કરી છે કે રાત્રિના 3 વાગે 26 જાન્યુઆરીએ એક જનસભા જીએમડીસી ગ્રાઉન્ડમાં બોલાવીશું, જેમાં ઠાકોર સમાજને જગાડવા માટેનો પ્રયાસ કરવામાં આવશે અને રાત્રે 3 વાગે આ સભા મળશે તો તેની અસર તેના પર સમગ્ર દેશની નજર પડશે, એ પ્રકારનું નિવેદન અલ્પેશ ઠાકોરે આપ્યું છે. પરંતુ સવાલ ઘણા બધા રાજકીય રીતે એ પણ ઉઠી રહ્યા છે કે આખરે મંત્રીમંડળમાં જે ચર્ચા ચાલતી હતી કે અલ્પેશ ઠાકોર મંત્રી બનશે, પરંતુ તેમના સ્થાને તેમના ચેલા તરીકે જેમની ગણના થાય છે એવા સ્વરૂપજીને સ્થાન મળ્યું છે એક સમીકરણના ભાગરૂપે. તો સ્વરૂપજી ઠાકોર મંત્રી બન્યા બાદ એ અટકળો હતી કે અલ્પેશ ઠાકોર ફરીથી પોતાની ઠાકોર સેનાને એક્ટિવ કરશે, પરંતુ એક્ટિવ કરવા માટેનું તેનું જે પૂર્વ ગ્રાઉન્ડ છે એ બૃહદ બનાસકાંઠાનો, ખાસ કરીને દિયોદરથી તેઓ મોટા ભાગના કાર્યક્રમોની શરૂઆત કરતા હોય છે. અને આજે ફરી એ જ જોવા મળ્યું કે આગામી લાભ પાંચમ પૂર્વે જ્યારે મળીશું ત્યારે કંઈક નવી એક રચના સાથે મળીશું અને આપણી જે આ યાત્રા છે તે રોકાવાના નથી. સાથે તેમણે જે હુંકાર કર્યો છે એ સ્પષ્ટ રીતે રાજકીય રીતે ફરીથી સક્રિયતા દાખવવાનો, 2027ની વિધાનસભાની ચૂંટણીની સાથે સાથે જે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવી રહી છે તેની અંદર ઠાકોર સમાજે રાજકીય એકતા કઈ રીતના દર્શાવી એ પાસા પર ભાર મૂક્યો છે. ગેનીબેને પણ એ પાસા પર ભાર મૂક્યો છે. સાથે સામાજિક મુદ્દાઓ છે તેના પર પણ તેમણે કહ્યું છે કે મૈત્રી કરાર જેવા જે કાયદાઓ છે નિર્મૂલન થવા જોઈએ. સાથે દારૂબંધીના નામ પર અલ્પેશ ઠાકોરના ગેનીબેને આ વખતે સ્ટેજ પરથી વખાણ કર્યા છે. કેશાજી ચૌહાણે જે સમાજ માટે વાતો કરી તેના પણ વખાણ કરવામાં આવે. સાથે સમાજની એકરૂપતા દેખાડવાનો આજે પ્રયાસ છે તે સ્નેહ મિલનના નામ પર એક સામાજિક એકતા અને રાજકીય સંદેશ આપવાનો પ્રયાસ આજે દિયોદરથી કરવામાં આવ્યો છે તેવું સ્પષ્ટપણે આજના આ જે દ્રશ્યો છે તેના પરથી દેખાય છે.
જી વિજય, આભાર જાણકારી માટે. તો હાથમાં હાથ પકડીને તમામ નેતાઓ છે એ એકતા બતાવી રહ્યા છે. સમાજના નેતાઓએ હાથ પકડી રાજકીય એકતા પણ બતાવી. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાનું એક તરીકે શક્તિ પ્રદર્શન આજે જોવા મળ્યું છે. આ સ્નેહ મિલન કાર્યક્રમમાં દિયોદરના ધારાસભ્ય કેસાજી ચૌહાણની પણ હાજરી જોવા મળી હતી, તો બીજી તરફ મંત્રી સ્વરૂપજી ઠાકોરની પણ ઉપસ્થિતિ દેખાઈ. કોંગ્રેસમાંથી ને નેતા એવા સાંસદ ગેનીબેન ઠાકોરની પણ હાજરી જોવા મળી. અલ્પેશ ઠાકોર પણ આ કાર્યક્રમમાં દેખાયા. એટલે કે તમામ અલગ અલગ પક્ષોના નેતાઓ એક જ મંચ પર જોવા મળ્યા અને સમાજને લઈને એમણે આ રાજકીય એકતા પણ બતાવી છે. પક્ષાપક્ષી ભૂલી અને એક જ મંચ પર ઠાકોર સમાજના નેતાઓ દેખાયા છે. નવા વર્ષે દિયોદરમાં ઠાકોર સમાજનું આ સ્નેહ મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં અલગ અલગ પક્ષના તમામ ઠાકોર સમાજના નેતાઓ એક જ મંચ પર જોવા મળ્યા અને તમામ નેતાઓએ એકબીજાના હાથ પકડી અને આ રાજકીય એકતા પણ આ મંચ પરથી બતાવી છે. આપણી સાથે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર જોડાઈ ગયા છે. ગેનીબેન, ખૂબ ખૂબ સ્વાગત છે Gujarat First માં. ઠાકોર સમાજનું સ્નેહમિલન સમારોહ દિયોદરમાં યોજાયું. તમારી સાથે સાથે અલગ અલગ રાજકીય પક્ષના પણ ઠાકોર સમાજના નેતાઓ એક મંચ પર દેખાયા અને જે એકતા જોવા મળી રહી છે, આ દ્રશ્યો કહી રહ્યા છે કે સમાજની વાત હશે ત્યારે તમે બધા સાથે હશો.
Gujarat First નો આભાર અને Gujarat First ના તમામ પરિવારને નવા વર્ષની શુભકામનાઓ.
આજે દિયોદર મુકામે સમગ્ર Banaskantha અને આજુબાજુના તાલુકાઓના ઠાકોર સમાજનો સ્નેહ મિલન સમારોહ સર્વપક્ષીય સમાજના આગેવાનો સાથે રહીને નવા વર્ષની સૌ સમાજની શુભેચ્છાઓ પાઠવી. આવનાર સમયમાં આર્થિક રીતે, સામાજિક રીતે, શૈક્ષણિક રીતે અને વર્તમાન જે મોંઘવારીના મારને કારણે એક ગરીબ સમાજ મોંઘવારી સામે ટકી શકતો નથી, તો એના ધાર્મિક પ્રસંગો હોય, સામાજિક હોય કે આ બધા કઈ રીતે સાદગીથી થાય એના માટે કઈ રીતે ઝુંબેશ ઉપાડીને સમાજને ખર્ચાઓમાંથી બચાવવો એ બાબત ઉપર ભાર મૂકવામાં આવ્યો. અને સર્વપક્ષીય સમાજના આગેવાનો એક સ્ટેજ ઉપર બેસીને સમાજને કોઈ પ્રેરણા પૂરી પાડે તો એનો મજબૂત મેસેજ જતો હોય છે. એટલે સમાજની એકતા માટે, કુરિવાજો માટે અને જે કાંઈ બીજા સમાજોની હરાળોમાં ઠાકોર સમાજ પણ આર્થિક, સામાજિક અને શૈક્ષણિક રીતે બીજાની હરોળોમાં ટકી રહે એ માટેના પ્રયત્નો સૌએ સાથે મળીને કર્યા છે. એટલે Gujarat First ના માધ્યમથી જે આગેવાનો આવ્યા અને સમાજને પ્રેરણા પૂરી પાડી એમનો હું બધાનો હૃદયપૂર્વક આભાર માનું છું. ચૂંટણી હશે એ ટાઈમે પોતપોતાની વિચારધારા પ્રમાણે પોતાના ઉમેદવારને જીતાડવા માટે, પોતે જીતવા માટે એ પોતે લોકશાહીની અંદર સ્વતંત્ર છે, પણ સમાજના કુરિવાજોની, શિક્ષણની અને સમાજને લગતી વાત આવે ત્યારે બધા એક મંચ ઉપર આવે એ જરૂરી છે. દરેક સમાજો આવતા હોય છે અને પૈકી ઠાકોર સમાજે પણ આજે શરૂઆત કરી છે.
જી બિલકુલ, ગેનીબેન આપ અમારી સાથે જોડાયા, આભાર આપનો. તો નવા વર્ષે દિયોદરમાં ઠાકોર સમાજનું સ્નેહમિલન સમારોહનું આયોજન થયું અને એમાં ઠાકોર સમાજના તમામ નેતાઓની ઉપસ્થિતિ જોવા મળી. એ બનાસકાંઠાના કોંગ્રેસના નેતા એવા સાંસદ ગેનીબેન ઠાકોર હોય કે પછી હાલમાં જ મંત્રીમંડળમાં સ્થાન મળ્યું એવા ભાજપના નેતા મંત્રી સ્વરૂપજી ઠાકોર પણ આ મંચ પર દેખાયા. આપણી સાથે સ્વરૂપજી ઠાકોર મંત્રીશ્રી જોડાઈ ગયા છે. સ્વરૂપજી, Gujarat First માં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે જે સ્નેહ મિલન સમારોહ યોજાયો એના દ્રશ્યો અત્યારે ટીવી સ્ક્રીન પર અમે જોઈ રહ્યા છીએ. તમામ નેતાઓ રાજકીય પક્ષાપક્ષી ભૂલી અને એક જ મંચ પર દેખાયા છે. આ સમાજને લઈને એકતા અમે કહી શકીએ?
આજે અમારા સમાજનું Banaskantha જિલ્લાનું આજ સ્નેહ મિલન યોજાયું હતું, તો અમે પણ આમંત્રણને માન આપીને ત્યાં સમાજના સ્નેહ મિલનમાં ઉપસ્થિત રહ્યા હતા. અને સમાજની અંદર કુરિવાજો છે, વ્યસનો છે, સમાજ શિક્ષણ તરફ વળે એના મુદ્દાઓ સાથે નવા વર્ષની શરૂઆત કરવા માટે અમે સૌ સાથે મળી સમાજને એક શુભેચ્છા પાઠવવા માટે મળ્યા હતા.
જી બિલકુલ, આમાં બધા જ અલગ અલગ પક્ષના, ગેનીબેન ઠાકોરની પણ હાજરી જોવા મળી, એટલે ભાજપ, કોંગ્રેસ કે કોઈ પણ પક્ષ ભૂલીને તમે તમામ નેતાઓ એક મંચ પર હાથ પર હાથ પકડીને દેખાયા છો, એટલે આ રાજકીય સામાજિક એકતા અમે ગણી શકીએ? સમાજને લઈને કોઈ પ્રશ્નો હશે તો બધા સાથે હશો?
આ સમાજના એક સુધારણા માટે, સમાજમાં જે જે બદીઓ છે એ બદીઓને દૂર કરવા માટે સામાજિક રીતે બધા ભેગા થયા હતા.
જી બિલકુલ, સ્વરૂપજી આપ અમારી સાથે જોડાયા, આભાર આપનો. તો જેમ મંત્રી શ્રી સ્વરૂપજી ઠાકોરે જણાવ્યું કે સમાજની વાત હશે, સમાજના પ્રશ્નોને લઈને ચર્ચાની વાત હોય ત્યારે તમામ લોકો એક સાથે જોવા મળે અને આ તો સ્નેહ મિલન કાર્યક્રમ હતો એટલે તમામ નેતાઓની એક સાથે પણ હાજરી જોવા મળી છે.